માં એ જ્ઞાન કેરી લહેર છે, હું તો મારા સંતો ઠારે. જય નાથ, જય હો બાપ, જય હો. પરિવાર બાપ આયાને આદર દિયો, તરસ્યાને જલપાન. એ ભૂખ્યાને તમે અન્ન દિયો તો કે રાજી રહે મારો ભગવાન, રાજી રહે મારો ભગવાન, રાજી રહે મારો ભગવાન. બંને માનવતા, બંને અમારે પોલીસ અધિકારી છે, પીઆઈ, અને અમારે અણિન્દ્રા પ્રિન્સિપાલ નિમાવત સાહેબ, બે ભાવ અને પ્રેમથી આજ કૃષ્ણ જન્મ નંદ બાબા ઉત્સવ જોવા માટે પધાર્યા છે. એટલે મારે એમને કઈ રીતે બોલાય? એમનું વ્યાસપીઠ તરફથી અને આ અમારા ભુવાજી બાપ ભુવા તરફથી, અમારા સરપંચ બાળા તરફથી જે કંઈ એક તમને તમારા હોદ્દા ઉપર અને સંતો ઉપર તમારું સન્માન. હમણાં કૃષ્ણ જન્મ થાય કે ભુવાજીને જે સમયે આપણે સમય મળે એ વખતે આપણે આવેલા મહેમાનોનું સન્માન કરવું જોઈતું રહ્યું. અમારે બંને ખૂબ ત્રણેય મૂર્તિ રામ, લક્ષ્મણ અને જાનકી.